અધિકારીઓ એટલે જનતાના સેવક કે પછી પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરતા માલિકો? આજે વાત કરવાની છે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેળાવદર ગામની. આ ગામની ગૌચરની જમીન, જ્યાં ગાયો ચરવી જોઈએ, પરંતુ ત્યાં પરમિશન મળી જાય છે પેટ્રોલ પંપ બનાવવાની. જ્યારે આ ગામના ઉપસરપંચ ન્યાય માટે લડત ચલાવી રહ્યા છે, ત્યારે અધિકારીઓ એકબીજાને ખો આપે છે. આજે વાત કરવાની છે એ સિસ્ટમની જે સામાન્ય લોકોને ધક્કે ચડાવે છે. મિત્રો, છેલ્લા ત્રણ વર્ષથી વેળાવદર ગામના ઉપસરપંચ ગૌચરની જમીન માટે લડી રહ્યા છે. આ લડત કોની સામે છે? ભૂમાફિયાઓની સામે? નવાઈની વાત તો જુઓ, આ ગૌચરની જમીન પર પેટ્રોલ પંપ બનાવવાની પરમિશન મળી જાય છે. કયા કાયદા હેઠળ, કયા નિયમ હેઠળ? અને જ્યારે ઉપસરપંચ અધિકારીઓને પ્રશ્ન કરે છે ત્યારે અધિકારીઓ શું જવાબ આપે છે? આ કામ અમારા અંડરમાં નથી આવતું. તો પછી સાહેબ, આ કામ કોના અંડરમાં આવે છે? તો તમારું કામ શું છે? માત્ર ખુરશી પર બેસીને પગાર ગણવાનું? ઉપસરપંચ અહીં અટકતા નથી, તેઓ રજૂઆત કરે છે છેક સીએમ ઓફિસ સુધી, પરંતુ ત્યાં પણ તેમને સંતોષકારક જવાબ મળતો નથી. ત્યાં પણ એવો જવાબ મળે છે કે અમે ઉપલા અધિકારીને વાત કરીશું. તો સીએમ થી ઉપર કયા અધિકારી હોય? શું આ માત્ર વાત ટળવાનો એક રસ્તો હતો? ત્રણ વર્ષથી અરજીઓ ધૂળ ખાઈ રહી છે, તળાજાથી ગાંધીનગર અને ગાંધીનગરથી તળાજા સુધી. હવે સાંભળો અધિકારીઓના અજીબો ગરીબ જવાબો.
એક બેન સાહેબ, મેં કમ્પ્લેન લખાવેલી છે.
આપનું નામ શું ભાઈ?
સહદેવસિંહ બળવંતસિંહ.
હાજી?
સહદેવસિંહ બળવંતસિંહ.
સહદેવસિંહ બળવંતસિંહ. ક્યારે ફોન કર્યો તો ભાઈ આપને?
લગભગ આ બે આ ત્રીજી વાર સાહેબ. હવે એ તપાસ રાતે ગાડી આવી હતી.
આપનો જિલ્લો કયો ભાઈ?
ભાવનગર.
ભાવનગર ને?
હમ.
આપની રજૂઆત અમે ભાવનગર એસપીને મોકલી આપી છે. આપ ત્યાં કોન્ટેક્ટ કરી લો કંટ્રોલમાં.
હા. હવે એ બેન એવું કહે છે કે ભાઈ અમારામાં આવતું નથી. આની પહેલા બધે કોન્ટ્રાક્ટ તો કરેલા જ છે.
હા, જુઓ, આપની જે રજૂઆત છે ને, અમે બે નંબર છે આપની રજૂઆત. આપનો mobile number double nine zero four, એક મિનિટ હા, three five zero six four one, zero four three five zero six four one.
ભાઈ, અમે એક નંબર લખી લો જી. હા હા, ઝીરો સાતસો એક્યાસી ઓબ્લિક ચોવીસ લખી દો.
કેટલો?
ઝીરો સાતસો એક્યાસી.
હા
અમે મોકલી આપી છે, તારીખ છે અગિયાર ત્રણે છે. અમે એસપી ભાવનગર છે કંટ્રોલમાંથી અમે અહીંયાથી ઈમેલ કરીને મોકલી દીધું છે ભાઈ.
હા, તમે તો મોકલી દી. મને રાતે અગિયાર વાગે પોલીસ વાળાએ બોલાવ્યા હતા.
હા
પછી બસ એ કે હવે સવારે આવજો એમ કહીને વહી.
બરાબર. હા, તો કાલે સવારે જઈ આવજો ત્યાં એસપી સાહેબ ભાવનગરને મળી લો. આપને આપની જે બી રજૂઆત એમની જાણ કરો ભાઈ તમે ત્યાં.
હા, એ પેલા હા, મેં બધે જાણ તો બેન કરી, કોઈ તપાસવા કેમ ના આવતું એમ?
બરાબર ને? એ તમે સાહેબને જ પૂછી શકશો કે સર શું છે શું નહીં, એ તમને ત્યાંથી એસપી ભાવનગર સાહેબ જ જણાવી શકશે ભાઈ.
આ ખાડા તો જૂના થઈ ગયા છે, આ મેટર હવે જૂની થઈ ગઈ. શું ગુનો જૂનો થઈ જાય તો ગુનેગારને સજા ન થાય? બીજી બાજુ પોલીસ અને ભૂશાસ્ત્રીઓ આ કામ એકબીજા ઉપર ઢોળે છે. બંને કહે છે આ કામ અમારા અંડરમાં નથી આવતું. તો શું આ ગામ પાકિસ્તાનમાં આવેલું છે? શા માટે કોઈ અધિકારી જવાબદારી લેવા તૈયાર નથી?
સારું સારું, તમારી રજૂઆત હું ઉપલા અધિકારીના ધ્યાને મૂકું છું.
હે કે એમ નહીં કોક હવે તમે કહેતા હોય તો હું કંઈક કઈ હવે હવે તો હું કરું, હું પોતે થાકી ગયો હવે.
તમારી રજૂઆતનો હમ હમ. હા હા હા, ના ના, વાંધો નહીં.
અને અહીંયા મેં અરજી એમ નહીં, અહીંયા મેં કંઈક
તમા તમારી રજૂઆત અમે ઉપલા અધિકારીના ધ્યાને મૂકીએ છીએ હોં.
બસ એમાં હું છે કે બસ આવું જ થાય છે એમ.
આ તો એક જાગૃત ઉપસરપંચ છે જે કાયદો જાણે છે એટલા માટે લડી રહ્યા છે. પણ સામાન્ય માણસનું શું, જેને કાયદાની કોઈ જ સમજ નથી? તેને તો અધિકારીઓ માત્ર ધક્કા જ ખવડાવશે ને. સામાન્ય નાગરિક ધક્કા ખાઈ ખાઈને થાકી જશે અને અધિકારી એસી ઓફિસમાં બેસીને ફાઇલો દબાવ્યા કરશે. આ વાત માત્ર તળાજાના વેળાવદર ગામની નથી, આ વાત છે સમગ્ર ગુજરાતની. જો આજે અવાજ ઉઠાવવામાં નહીં આવે તો કાલે ગુજરાતમાં ગૌચરની જમીન નહીં બચે. આ વિડીયો એટલો શેર કરો કે આ વાત અધિકારીઓના કાન સુધી પહોંચે. અને સાહેબ, જો તમે કામ ન કરી શકતા હોય ને તો રાજીનામું આપી દો, કારણ કે ગુજરાતની જનતાને આવા કામચોર અધિકારીઓની કોઈ જરૂર નથી. અંતે ગુજરાતના તમામ જાગૃત નાગરિકોને બેનિફિટ ન્યૂઝ અપીલ કરે છે કે જો તમારા ગામમાં પણ ગૌચરની જમીન પર દબાણ કે ખનન જેવા કાર્ય થઈ રહ્યા હોય અને સરકાર તમારી વાત ન સાંભળતી હોય તો પુરાવા અમને મોકલો, અમે બનીશું તમારો અવાજ. તમે અમને બેનિફિટ ન્યૂઝના વોટ્સઅપ નંબર પર માહિતી મોકલો અને જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે.